India nine News, Mirror of Truth.
એબીજી કંપનીના દગા સામે લડત કમિટીનું ગઠન કરાયું. આજે એબીજી કંપની સામે મજદૂર, કોન્ટ્રાક્ટર અને સ્થાનિકો આઠ દિવસથી પિસ્તાળીસ ડિગ્રી ગરમીમાં ધરણા પર બેઠા છે, તેની મુલાકાત લીધી અને એક સ્પષ્ટ અને સીધી લડાઈ માટે એક લડત કમિટીનું ગઠન કરવામાં આવ્યું અને કમિટી મજબૂર નહીં પણ મજબૂત બની લડાઈ લડશે તેવી ત્યાં ઓથ લેવામાં આવી. ત્યારબાદ જખૌના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ સાથે રૂબરૂ મુલાકાત કરી ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ નરેશભાઈ મહેશ્વરી, ઇકબાલભાઈ જત, યાકુબભાઈ મુતવા જિલ્લા કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા અને સાહેબે ખાતરી આપી છે કે રજૂઆતની ગંભીરતા સમજી નિર્ણય લેવામાં આવશે અને તાત્કાલિક મજૂરોના પ્રશ્નોને હલ થાય તેવા પ્રયાસો વહીવટીતંત્ર કરશે. જે લડાઈમાં નરેશ મહેશ્વરી, હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, ઇકબાલ જત, યાકુબ મુતવા, હુસેન યાયમા, સ્થાનિક આગેવાનોમાં પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય અનિરુદ્ધસિંહ જાડેજા, હાજી હારૂનભાઈ હાલેપોત્રા, રાજાભાઈ રબારી, મમુભાઈ રબારી, કેશુભા રાજુભા, અલીભા લાખા, કેર હાજી સલીમ ચૌહાણ, મામદ સુમારભાઈ, સિદ્દીકીભાઈ, મામદભાઈ, કરીમભાઈ સુમરા, હાજી હસન સુમરા, હાજી ઇસ્માઇલભાઈ, ઈશાકભાઈ, મામદભાઈ, શંકરભાઈ પંચાણભાઈ, જુમાભાઈ, સુલેમાનભાઈ, કેર કરીમભાઈ તેમજ સમગ્ર લડાયક ટીમના નામી અનામી વડીલો અને યુવાનો જોડાયા હતા. Bureau report, Imran Awadiya, Jakhau, Kutch.